તો રાજ્ય સરકારે ટેકાના ભાવે ઓનલાઈન રજીસ્ટ્રેશનની મુદત પંદર સપ્ટેમ્બરથી વધારી બાવીસ સપ્ટેમ્બર સુધી કરી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં આઠ લાખથી વધુ ખેડૂતોએ ઈ સમૃદ્ધ પોર્ટલ પર મગફળી, સોયાબીન સહિતની જણસનું રજીસ્ટ્રેશન કર્યું છે. હજુ પણ ઘણા ખેડૂતોનું રજીસ્ટ્રેશન બાકી હોવાથી સરકારે આ નિર્ણય કર્યો. આ વર્ષે ખેડૂતો મોટા પ્રમાણમાં ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરશે, કારણ કે માર્કેટિંગ યાર્ડની સરખામણીએ ટેકાના ભાવ વધુ આકર્ષક છે. તો રાજ્ય સરકારે ટેકાના ભાવે ઓનલાઈન રજીસ્ટ્રેશનની મુદત પંદર સપ્ટેમ્બરથી વધારી અને બાવીસ સપ્ટેમ્બર સુધીની કરી છે. અત્યાર સુધીમાં રાજ્યમાં આઠ લાખથી વધુ ખેડૂતોએ ઈ સમૃદ્ધ પોર્ટલ પર અનેક જણસનું રજીસ્ટ્રેશન કર્યું છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા લકીરાજસિંહ ઝાલા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. લકીરાજ, રાજ્ય સરકારે ટેકાના ભાવે ઓનલાઈન રજીસ્ટ્રેશનની મુદત વધારી છે, શું વિગતો અને આ સમગ્ર બાબતને લઈ અને ખેડૂતોનું શું કહેવું છે?
જે આપને જણાવી દઉં કે આગામી બાવીસ સપ્ટેમ્બર સુધી હવે ખેડૂતોને ટેકાના ભાવે ઓનલાઈન રજીસ્ટ્રેશન છે તે કરી શકશે. સરકાર દ્વારા અગાઉ છે પંદર સપ્ટેમ્બર સુધી જે મુદત છે તે આપવામાં આવી હતી, ત્યારે જે હવે જે તારીખ છે તે લંબાવવામાં આવી છે. અત્યાર સુધીમાં જો રજીસ્ટ્રેશનની વાત કરવામાં આવે તો આઠ લાખ કરતા વધારે ખેડૂતોએ રાજ્યમાં ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું છે. ત્યારે મગફળી, સોયાબીન સહિતની જે જણસનું ખેડૂતોએ ઈ સમૃદ્ધ પોર્ટલમાં પોતાના જે પોતાના પ્રમાણમાં જે રજીસ્ટ્રેશન જે હાલ તો જે કરી રહ્યા છે અને ખેડૂતોની પણ એવી માંગ હતી કે સરકાર દ્વારા આ જે તારીખ છે તે વધારવામાં આવે, ત્યારે સરકાર દ્વારા હવે બાવીસ તારીખ સુધીનો સમય છે તે ખેડૂતોને આપવામાં આવ્યા છે. એટલે ચોક્કસપણે એક તરફ જે ખુશીની લાગણી પણ ખેડૂતોમાં જોવા મળી રહી છે.
જી, આભાર લકીરાજ સમગ્ર માહિતી આપવા બદલ.